ગામના પાદરે આવેલા એ જૂના કૂવાની દિવાલ ઉપર ઉગેલું ઘાસ જાણે કોઈ જૂની યાદોને પકડીને બેઠું હતું. બપોરનો સમય હતો. સૂરજ માથે તપી રહ્યો હતો અને પક્ષીઓ પણ પોતાના માળામાં લપાઈ ગયા હતા. પણ આ કાળઝાળ ગરમીમાં બે જીવડા જેવા મિત્રો રામુ અને શ્યામ હાંફતા હાંફતા કૂવા પાસે પહોંચ્યા. બંનેના ગળા સુકાઈ ગયા હતા. હોઠ ઉપર સફેદ પોપડી વળી ગઈ હતી અને આંખોમાં માત્ર પાણીની તરસ હતી. રામુ ગરીબ ઘરનો છોકરો હતો, જેના પગમાં ચંપલ પણ નહોતા, જ્યારે શ્યામ ગામના સુખી પરિવારનો દીકરો હતો. પણ એમની મિત્રતામાં ક્યારેય ગરીબી કે અમીરી વચ્ચે નહોતી આવી. આજે તેઓ દૂરના ખેતરેથી રમીને પાછા ફરી રહ્યા હતા ત્યારે રસ્તો ભૂલી ગયા અને પાણીની શોધમાં આ નિર્જન કૂવા પાસે આવી પહોંચ્યા. શ્યામ, જો પેલો કૂવો. રામુએ ધીમા અવાજે આંગળી ચીંધી. શ્યામની આંખોમાં ચમક આવી ગઈ. તે દોડીને કૂવાના કાંઠે પહોંચ્યો, પણ જેવું તેણે અંદર ડોકિયું કર્યું, એના પગ નીચેથી જમીન સરકી ગઈ. કૂવો ઘણો ઊંડો હતો અને પાણી છેક તળિયે દેખાતું હતું. સૌથી મોટી મુશ્કેલી એ હતી કે ત્યાં ન તો કોઈ ડોલ હતી કે ન તો કોઈ દોરડું. શ્યામે નિરાશાથી પૂછ્યું કે રામુ, પાણી તો છે, પણ આપણે નીચે કેવી રીતે પહોંચીશું? રામુએ કૂવાની ધાર ઉપર પડેલો એક નાનકડો પથ્થર અંદર નાખ્યો એટલે ટપ દઈને અવાજ આવ્યો. પાણી હતું ખરું, પણ બંનેની પહોંચથી ઘણું દૂર. તરસ એટલી લાગી હતી કે જાણે હમણાં જ બેભાન થઈ જશે. ત્યારે જ રામુએ કૂવાના કાંઠે પડેલા એક જૂના અને અડધા તૂટેલા થાંભલા તરફ જોયું. એના મગજમાં એક વિચાર આવ્યો, પણ એ વિચારમાં જીવનું જોખમ હતું. રામુએ હિંમત ભેગી કરીને કહ્યું કે શ્યામ, તું ગભરાતો નહીં. આપણે એકબીજાનો હાથ પકડીને નીચે ઉતરીશું. જો આપણે પ્રયત્ન નહીં કરીએ તો આપણે અહીં તરસા મરી જશું. રામુએ કૂવાની પાળ ઉપર પડેલું એક જૂનું પણ મજબૂત દેખાતું દોરડું જોયું. જો કે એ દોરડું એટલું લાંબુ નહોતું કે છેક પાણી સુધી પહોંચી શકે. રામુએ એક પળ માટે વિચાર કર્યો અને પછી શ્યામની આંખોમાં જોઈને કહ્યું કે શ્યામ, તું મને પકડજે, હું તારા પગ પકડીશ અને આપણે એક માનવ સાંકળ બનાવીશું.
તું ઉપરથી મને પકડી રાખજે, હું નીચે ઝૂકીને ખોબામાં પાણી ભરીને તને પીવડાવીશ. શ્યામ ડરી ગયો. રામુ, ના, જો તારો હાથ છૂટી ગયો તો તું સીધો કૂવામાં પડીશ. પણ રામુના ચહેરા ઉપર એક અનોખો વિશ્વાસ હતો. તેણે કહ્યું, મને મારા કરતા તારા હાથ ઉપર વધુ ભરોસો છે મિત્ર. રામુએ દોરડાનો એક છેડો કૂવાની બાજુમાં રહેલા ઘટાદાર વડલા સાથે બાંધ્યો અને બીજો છેડો પોતાની કમરે લપેટ્યો. શ્યામે પૂરી તાકાતથી રામુના હાથ પકડ્યા. ધીમે ધીમે રામુ કૂવાની અંદર ઉતરવા લાગ્યો. શ્યામનું આખું શરીર ધ્રુજતું હતું. એના કપાળે પરસેવો વળી ગયો હતો. રામુ જેમ જેમ નીચે જતો હતો તેમ તેમ શ્યામના હાથ ઉપર ભાર વધતો જતો હતો. રામુ, બહુ વજન લાગે છે, તું જલ્દી કર, શ્યામે કરગરતા અવાજે કહ્યું. રામુ હવે પાણીની એકદમ નજીક હતો. તેણે એક હાથ છોડ્યો અને પાણી લેવા માટે નીચે નમ્યો. બરાબર એ જ સમયે કૂવાની જૂની ઈંટો ખસવા લાગી. શ્યામનો પગ લેપસો. તે ચીસ પાડી ઉઠ્યો, પણ તેણે રામુનો હાથ ન છોડ્યો. શ્યામના ઘૂંટણ સોલાઈ ગયા, લોહી નીકળવા માંડ્યું, પણ એની પકડ લોખંડ જેવી મજબૂત હતી. એને ખબર હતી કે જો એ હાથ છોડશે તો એનો જીગરજાન મિત્ર ઊંડા પાણીમાં ડૂબી જશે. રામુએ છેવટે એક ખોબો ભરીને પાણી લીધું અને ઉપર ફેંક્યું, પણ પાણી શ્યામ સુધી પહોંચે એ પહેલા જ હવામાં વેરવિખેર થઈ ગયું. તરસ અને થાકને કારણે શ્યામની શક્તિ ઓછી થઈ ગઈ. રામુ, હું તને લાંબો સમય નહીં પકડી શકું. શ્યામનો અવાજ ગળગળો થઈ ગયો. ત્યારે જ રામુએ જોયું કે ઉપર જે વડલા સાથે દોરડું બાંધ્યું હતું એ દોરડું ધીમે ધીમે ઘસાઈને હવે તૂટી રહ્યું હતું. હવે માત્ર શ્યામના નબળા હાથ જ રામુના જીવનની છેલ્લી આશા હતી. દોરડું તૂટવાનો અવાજ ચટાક દઈને આવ્યો અને રામુના શરીરનો બધો જ ભાર હવે શ્યામના હાથો ઉપર આવી ગયો. શ્યામની ઉંમર માત્ર સાતથી આઠ વર્ષની હતી, પણ એ પડે એનામાં કોઈ યોદ્ધા જેવી તાકાત આવી ગઈ હતી.
રામુ કૂવાની અંદર હવામાં લટકી રહ્યો હતો. નીચે ઊંડું પાણી અને ઉપર લોહી લુહાણ થયેલો એનો મિત્ર શ્યામ. શ્યામ, દોરડું તૂટી ગયું છે, તું મને છોડી દે. જો તું મને ખેંચીશ તો તું પણ અંદર આવી જઈશ, રામુએ નીચેથી બૂમ પાડી. રામુની આંખોમાં મોતનો ડર નહોતો, પણ શ્યામ પડી જશે એની ચિંતા હતી. શ્યામના હાથના પંજામાંથી લોહી વહીને રામુના હાથ ઉપર પડી રહ્યું હતું. બંનેના હાથ લોહીથી લથબથ હતા, જેના કારણે પકડ લપસી રહી હતી. શ્યામની આંખોમાંથી દળદળ આંસુ વહી રહ્યા હતા. તેણે દાંત ભીંસીને કહ્યું કે રામુ, ભલે મારો જીવ જાય, પણ હું તારો હાથ નહીં છોડું. આપણે વચન આપ્યું તું ને કે આપણે સાથે રમશું અને સાથે મોટા થઈશું. શ્યામે પોતાના પગ કૂવાની પાળની તિરાડમાં એવી રીતે ભરાવ્યા અને પૂરી તાકાતથી રામુને ઉપર ખેંચવા લાગ્યો. હવામાં લટકતા રામુને સમજાઈ ગયું કે શ્યામ હાર માનવાનો નથી. રામુએ દિવાલ ઉપરના નાના પથ્થરો પકડવાની કોશિશ કરી. શ્યામનો શ્વાસ ફૂલી ગયો હતો. એનું આખું શરીર ધ્રુજતું હતું, પણ એની મક્કમતા હિમાલય જેવી મહાન હતી. ધીમે ધીમે, ઇંચ દર ઇંચ શ્યામે રામુને ઉપર ખેંચ્યો. જેવો રામુનો હાથ કૂવાની ઉપરની પાળ સુધી પહોંચ્યો, શ્યામે પોતાની છેલ્લી શક્તિ ભેગી કરી અને રામુને ઉપર ખેંચી લીધો. બંને મિત્રો કૂવાની કાંઠે ધૂળમાં પટકાયા. બંને હાંફતા હતા. શ્યામના હાથના નખ ઉખડી ગયા હતા અને રામુના કપડાં ફાટી ગયા હતા. થોડી વાર તો કોઈ કશું બોલી ન શક્યું. બસ એકબીજા સામે જોઈને રડતા રહ્યા. તે રડવું ડરનું નહોતું, પણ એકબીજાને જીવતા જોયાનો આનંદ હતો. પણ હજુ એમની તરસ છીપાઈ નહોતી અને સાંજ પડવા આવી હતી. જંગલના રસ્તે હવે અંધારું ઉતરી ગયું હતું. બંને મિત્રો હાંફતા હાંફતા કુવાની પાળ પાસે બેઠા હતા. શ્યામના હાથમાંથી વહેતું લોહી રામુના હૈયાને વીંધી રહ્યું હતું. રામુને પસ્તાવો થતો હતો કે એની પાણીની જીદના કારણે શ્યામ આજે ઘાયલ થયો હતો. પણ શ્યામ તો હજી પણ મલકાતો હતો.
તેણે પોતાના ખિસ્સામાં રહેલો એક જૂનો રૂમાલ કાઢ્યો અને રામુને આપ્યો, લે રામુ, આનાથી તારો પરસેવો લૂછી નાખ, તું બહુ થાકી ગયો છે. ત્યારે જ અચાનક આકાશમાં કાળા વાદળો ઘેરાવા લાગ્યા. જાણે કુદરત પણ આ બે માસૂમ બાળકોની મિત્રતા જોઈને પીગળી ગઈ હોય. જોત જોતામાં વરસાદના ટીપા પડવા માંડ્યા. રામુ અને શ્યામે આકાશ સામે મોઢું રાખ્યું અને વરસાદના એ પવિત્ર ટીપાથી પોતાની તરસ છીપાવી. એ પાણી કોઈ પણ કૂવા કે નદી કરતા પણ મીઠું હતું, કારણ કે એમાં સંઘર્ષ અને સાચી મિત્રતાની સુગંધ હતી. વરસાદ રોકાયો એટલે બંને હિંમત કરી અને ઊભા થયા અને એકબીજાનો ટેકો લઈને ગામ તરફ ચાલવા લાગ્યા. જ્યારે તેઓ ગામમાં પહોંચ્યા ત્યારે આખું ગામ એમને શોધતું હતું. શ્યામના પિતા અને રામુની વિધવા માતા દોડીને આવ્યા. શ્યામના પિતાએ જ્યારે શ્યામના લોહી લુહાણ હાથ જોયા ત્યારે તેઓ ગુસ્સે થયા, પણ જ્યારે શ્યામે આખી વાત કરી ત્યારે આખા ગામની આંખો ભીની થઈ ગઈ. શ્યામના પિતાએ રામુને છાતીએ લગાડી દીધો અને કહ્યું કે બેટા, મેં સાંભળ્યું હતું કે મિત્રતા અનમોલ હોય છે, પણ આજે તમારી જોડીએ સાબિત કરી દીધું. રામુ, તે મારા દીકરાને જીવનની સાચી કિંમત સમજાવી છે. તે દિવસથી રામુ અને શ્યામની મિત્રતા આખા ગામ માટે એક મિસાલ બની ગઈ. વર્ષો પછી પણ જ્યારે કોઈ એ જૂના કૂવા પાસેથી પસાર થાય છે ત્યારે તેમને બે નાના બાળકોની એ અતૂટ પકડ અને નિસ્વાર્થ પ્રેમની યાદ જરૂર આવે છે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી મિત્રતા એ નથી જે માત્ર સુખમાં સાથે રહીએ, પણ એ છે જે મુસીબતના સમયે પોતાનો જીવ જોખમમાં મૂકીને પણ મિત્રનો હાથ ક્યારેય ન છોડે. મિત્રતામાં ગરીબી કે અમીરી નહીં, પણ એકબીજા પ્રત્યેનો ભરોસો જ સૌથી મોટી સંપત્તિ છે.